52 મહાની મેલડી છો. શંકર ભગવાન ભાઈ સોનાની ચલમ લઈને આવી છો. સ્વયં નારાયણ ગાંજો ભરીને આલ્યા છે અને હું ગિરનારમાં બેહીને ફૂકું છું. હું શુદ્ધ મન સપના નથી કંદરપ્યા મેલડી બોલું છું. મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું મેલડી છું. મારો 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 રથ આવ્યો, હું મેલડી બેઠી, કાળકા બેઠી અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું મેલડી છું. મારી હર્ષિધિના રામ, મારી સધીના રામ. ભક્તિ કરીને સુખી થાવ એવા આશીર્વાદ. જે ભક્તિ કરતા હોય એની કરતા રહેજો. જે તમારા પૂર્વજો માતા મૂકીને ગયા છે એને છોડતા નહીં, એને મૂકી ના દેતા, એની ભક્તિ ચાલુ રાખજો. તમારા વડીલને, તમારા પૂર્વજોને જે માતાઓ મળી, જે માતાઓ તમે લઈને બેઠ્યા છો, જેની ભક્તિ તમે કરો છો, જેની ભક્તિ તમારા પૂર્વજો કરીને ગયા, તો એ જોગ માયા એમને એમણે મળી હશે.
એ માતાઓ એમને એમની દર્શન નહીં દેતી હોય, માતાઓ એમને રસ્તા મળી હશે નહીં, એમને ભક્તિ કરી હશે, ભૂખા રહ્યા હશે, તપ કર્યું હશે, ભજન કર્યું હશે, સતના માર્ગે ચાલ્યા હશે, ત્યારે એમનું કલ્યાણ થયું હતું. એ તો તમારા પૂર્વજો ભક્તિ કરીને ભગવાનના ઘેર ગયા, માતાજીની ભક્તિ કરી કરીને ભગવાનના ઘેર ગયા, પણ એ માતા તો તમને આપી ને, તમારા પૂર્વજોએ આપી ને. તમે પણ એવી સેવા કરો, તમે પણ એવી ભક્તિ કરો કે જેવા સુખી તમારા વડીલો ને તમારા પૂર્વજો થયા ને એનાથી એના 10 ગણા તમે સુખી થાઓ મેલડીશું. પણ ભક્તિ કરવી નથી, ભક્તિ કરવી, ભક્તિ નથી કરવી. માતાજી તમે અમને કંઈક જવાબ આપો જેથી કરીને અમારું જીવન ન્યાલ થાય. તો તમે બહાર જે કર્મ કરીને આવ્યા છો એનું શું? એનું શું? ખોટું બોલીને આવ્યા હશો એનું શું? તમારા દેવના ગુના કર્યા, ભૂલા પડ્યા, વિધિ કરાઈ, દીવા કર્યા, જૂના હતા એને બંધ કર્યા, નવા દીવા કર્યા, તો એ ભક્તિ ના કહેવાય. ભક્તિ કહેવાય? ભક્તિ ના કહેવાય. અને મેં કીધેલું છે કે સમય હોય તો તમારે મારી પાસે આવું, સમય ના હોય તો તમે તમારા માર્ગ લઈ લેજો, કારણ કે જ્યારે મારી ઈચ્છા થશે ત્યારે હું બતાવીશ. તમને મંજૂર હોવું જોઈએ કે હા અમને મંજૂર છે, એટલે ખોટા આમ તેમ ફાફા મારશો. હું કદાચ ના મળું તો કુળદેવીની ભક્તિ કરો, હું કદાચ ના મળું તો કુળદેવીની ભક્તિ કરો, એવી પ્રાર્થના કરો કે હું અમૃતની મેલડી તમને સપનામાં માનું દુઃખ લઈને ગોતીને આવું. આજે દોડી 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 દોડીને માણસ આમથી આમ, આમથી આમ, આમથી આમ, પેલા રવિવાર બીજે ભર્યા, હવે અહીં ચાલુ કર્યા. મેં કીધું કોઈને રવિવાર ભરો? મેં કીધું જ નથી. મારી ઈચ્છા થશે એટલે બોલાવીશ, તમારો સમય થશે એટલે હું ચોક્કસથી તમને બોલાવીશ. અને બોલાયા, બોલાયા ને બોલાયા. જ્યારે નતા બોલાયા ત્યારે રોતા હતા, રોતા હતા ને? જ્યારે નતા બોલાયા ત્યારે રોતા હતા. માતાજી ક્યારે મળશે, કેવી રીતે મળશે, અમારે પૂછવું છે, અમારે સુખી થવું છે. પછી બતાવ્યું તો ગાયબ થઈ ગયા, છૂમંતર થઈ ગયા. પછી 6 મહિને આવે, માતાજી અમારે પૂછવાનું બાકી રહી ગયું હતું, તો આટલા સમય શું કર્યું?
મેલડીના ભક્તો જ્યાં જ્યાં બેઠ્યા હશે, જેને જેને અમૃતની મેલડીને પોતાના હૃદયમાં બેસાડી હશે, જેને જેને શ્રદ્ધાનો ભાવ રાખ્યો હશે, એના માટે જરૂરથી હું ભગવાનના ત્યાંથી સુખ લઈને આવીશું, મેલડી છું. ઓળખો, દૂરથી આયા કે નજીકથી આયા, દર્શન કરવા આયા કે મળવા આયા, સાચો હૃદયનો ભાવ લઈને આયા, હું અમૃતની મેલડી તમારી સાથે જ છું, મેલડી છું. દરેક પોતાના જીવનમાં જે દુઃખ પડતા હોય એનું પૂછવા આયા હશે. કોઈક જીવનમાં મૂંઝવણ હશે, માર્ગ નહીં મળતા હોય તો માર્ગ લેવા આયા હશે. કાંઈક ફર્યા હશે, ભટક્યા હશે, કંઈક છેતરાયા હશે, કોઈક છેતર્યા હશે, જેને જે બતાવ્યું એ કરી કરીને આયા હશે. કાલ કોઈ પહેલા બીજે જતું તું આજ અહીંયા આયા છે. તમારો ભાવ જો મારા પ્રત્યે હશે ને તો તમારા દેવ તમને મળવા આવશે, એવા આશીર્વાદ આપું છું. એટલે પહેલા તો ધીરજ, પહેલા તો શ્રદ્ધા, ભાવ. જો આયા છો તો કંઈક લઈને જશો, મેલડી આલીશ, તમને આશીર્વાદ આપીશ, તમને જમાડીશ, તમારા જીવનના જે દુઃખ હશે એને સુખમાં પરિવર્તન કરી આપીશ. જ્યાં જ્યાં અટકાઈ ગયેલા કામ છે, અટવાઈ ગયેલા છો તમે, એમાંથી હું મેલડી બહાર કાઢી દઈશ. તમે તમારા દેવના કંઈક ગુના કરી ગયા છો, કંઈક ભૂલા પડી ગયા છો ને તમારા દેવ નારાજ થયા છે, એટલા જ બધે ફરવાનો દિવસ આવ્યો. ભલે ફર્યા, ભલે બધે બધું જાણ્યું અને ભલે લોકોએ દીવાય કરાયા, જેટલું જેને બતાવ્યું બધું કર્યું, બસ તમારી માં કંઈક તમારાથી મોં ફેરવીને બેઠી છે ને, એના કારણ ગોતીનું મેલડી તમને ગોતીને આપ્યું છું, મેલડી છું. કોઈ ખોડિયાનો ભગત હોય તો એનો ગુનો કર્યો હોય તો ગોતીને લઈને આવું છું, મેલડી છું. કોઈ બ્રહ્માણીનો ગુનો કર્યો હોય અને બ્રહ્માણી રિહાયેલી હોય અને જીવનમાં દવાખાને દુઃખ આયા હોય તો મેલડી સુખ લાયેલું છું, મેલડી છું. તમારા જ ઘરે કે મેલડી પૂજાતી હોય ને મેલડીને કદાચ તમે હૃદયમાં લઈને આયા હોય, હું મેલડી છું, આ કળિયુગ મને ઓળખો ને તો ઓળખાય. પણ મેલડીનો કદાચ ગુનો કર્યો હોય ને તમારી મેલડી નહીં બતાવતી હોય, પણ અમૃતની મેલડી જરૂરથી બતાવશે. હું સિદ્ધમન સપર નદીને ગંધર્વ્યા મેલડી છો. આજે દોડી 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 દોડીને માણસ આમથી આમ, આમથી આમ, આમથી આમ, પેલા રવિવાર બીજે ભર્યા, હવે અહીં ચાલુ કર્યા. મેં કીધું કોઈને રવિવાર ભરો? મેં કીધું જ નથી. મારી ઈચ્છા થશે એટલે બોલાવીશ, તમારો સમય થશે એટલે હું ચોક્કસથી તમને બોલાવીશ. અને બોલાયા, બોલાયા ને બોલાયા.
જ્યારે નતા બોલાયા ત્યારે રોતા હતા, રોતા હતા ને? જ્યારે નતા બોલાયા ત્યારે રોતા હતા. માતાજી ક્યારે મળશે, કેવી રીતે મળશે, અમારે પૂછવું છે, અમારે સુખી થવું છે. પછી બતાવ્યું તો ગાયબ થઈ ગયા, છૂમંતર થઈ ગયા. પછી 6 મહિને આવે, માતાજી અમારે પૂછવાનું બાકી રહી ગયું હતું, તો આટલા સમય શું કર્યું? એક જણો કે માતાજી મેં તો 700 ભુવા કર્યા. કેટલા કે? હા, કે 700 ભુવા કર્યા અને બીમાર છું, હું મરી જઈશ, અને અમે જાતના ભુવા છીએ. ભુવા હોય ને ભૂલ કરે અને ભૂલા પડે, દુઃખ તો આવે ને. એવું જરૂરી છે કે ભુવા બીમાર ના પડે, ભુવાને તાવ ના આવે? તે મને કે માતાજી મને બહુ તકલીફ છે અને માતાજી તમે મને ઉગારો, અમે તો 20 ભાઈ છીએ ને 20 ભાઈ આયા ને આમ તેમ ને બધી લાડ લડાવ, માણસ લાડ લડાવે ને કે તમે 3 મઢ કર્યા. કેટલા કર્યા? તમે તમારી કુળદેવી ચાઉંડના 3 મઢ કર્યા. તમે ઘર બદલો તો માતાને ઘર મંદિર બદલાવાના? તમારું ઘર તમે બદલી કાઢ્યો તો માતાનું ઘર બદલી કાઢવાનું? તમારા પૂર્વજને તમારા વડીલો જે ચાવણ માતાના અસલ જગ્યાએ મૂકીને ગયા છે ભગવાનના ઘેર, ત્યાં તમે જાઓ, ત્યાં નિવેદ કરો, તમારો ભાવ એ ચાવણ માતાના પ્રત્યે રાખો કે માતાજી અમે તો ચાવણ માતાને પૂજીએ જ છે, પણ મેં એમ કીધું કે અસલ બેઠી છે ત્યાં નથી જતા, એટલે તમે દુખી છો. મારું ગોતવાનું કામ છે ને, મારું ગોતવાનું કામ છે, હું ગોતી લાવું છું, ગોતીને તમને આલું છું. મેં તો તમને દુઃખ ગોતીને આલ્યું, તમારી ગુનોને ભૂલ ગોતીને આલી. જો તમારામાં સહન શક્તિ હોય ને ભક્તિ હોય, તમારામાં તેવડ હોય તો એ ચામુંડ માતાને રાજી કરીને સુખ લઈ લો. આ તો કે માતાજી તમે મને બતાવો, તમે દીવો ગોતી આલો અને તમે પાછું સુખાઈ મને આલો, એવું થાય કોઈ દિવસ? ભક્તિ તો કરવી પડે ને. પછી માતાજી જાણી લીધા, ખબર પડી ગઈ કે આ દેવ અમને દુઃખ આલે છે, આ કારણથી આલે છે. એટલે મેં તો બતાવી દીધું, મેં તો માના ગોતી દીધી, કીધું કે જૂના મઢે જાઓ એટલે તમારે સારું. પછી જૂના મઢે ગયા ને નમ્યા ને ખોળા નાખ્યા ને નિવેદ કર્યા ને ચાવણ માતા પાછી આવી રમવા. અને ચાવણ માતાએ કીધું કે ભાઈ ખમા, મારી વસ્તી મને 34 વર્ષે મળવા આવી. કે એ ચાવણ માતા એમને એવું કીધું, પણ એ વસ્તી એવું ના કીધું કે માં અમે તો ભૂલા પડ્યા હતા ને હમણાં કળિયુગમાં અમે 700 ભુવા કર્યા, 500 ભુવા કર્યા, અમને કોઈ બતાવ્યું નહીં. પણ માં એક જગ્યાએ ગયા હતા અમૃતની મેલડીને, એને કીધું તો કે તમારા અસલ મઢે જજો, એટલે માં અમે તને મળવા આવ્યા છીએ. એવું એમની માતાને કીધું નહીં. મને દુઃખ નથી કે ભલે નહીં કીધું, પણ સુખી થઈ ગયા, સારું થઈ ગયું, એટલે મેલડીને ભૂલી ગયા. તો આ ભક્તિ નથી, આ ભક્તિ નથી, આ ભક્તિ એટલે ગુરુને કોઈ દિવસ ભૂલાય? અને તમે વિચાર કરજો, જે જે મારી પાસે સુખ લઈ ગયા, જેને મેં માર્ગ બતાડ્યો, જેને માં ગોતી નાલી, જેને કીધું કે આની ભક્તિ કરજો તમારું સારું થશે, ભક્તિ કરીને સારું કર્યું અને માએ રાજી થાય. તમે વિચાર કરો કે તમે દુઃખી છો ને, આજે બધા દુઃખી હોય ને, માસ્તર બધા દુઃખી હોય ને આજે, તો દીવા તો કરતા હોય ને, અગરબત્તી તો કરતા હોય ને, નિવેદન કરતા હોય ને, તો એમની માં કેમ તમને જવાબ નથી આપતી? તમે વિચાર કર્યો? કોઈ વિચાર કર્યો? મઢાઈ કર્યા નવા, જાતરે કરી, માંડવાય નાખ્યા, ભુવાય બની ગયા, ખમાય કહી દીધી, સારું થતું. પછી મારી પાસે આવે અને હું ગોતીને આપું કે આટલો ગુનો ને આટલી ભૂલ થઈ છે એટલે તમારા જીવન આજે દુઃખી થયા છે, તમારા દેવ દુઃખી થયા એટલે તમે દુઃખી થયા છો. મારી પાસે જાણી લીધું, સમજી લીધો, માં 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 કરી લીધી, પછી ગરજ પૂરી થઈ ગઈ એટલે નહીં આવતા. ગરજ કહેવાય ને, એ ગરજ ગરજ જ કહેવાય ને, એક પ્રકારની શું કહેવાય? ગરજ. માણસને ગરજ હોય એટલે માં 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 કરીને આવે, પછી ગરજ પૂરી થઈ જાય એટલે કે તું કોણ, હું કોણ, હું સ્વયં નારાયણી છું, તારા ઘરે આવીને તારી માને બોલતી ના બંધ કરી નાખું તો મારા અવતારમાં ખોટ પડે. હું મેલડી છો, 52 મહાની મેલડી છો, શંકર ભગવાન ભાઈ સોનાની ચલમ લઈને આવી છો, સ્વયં નારાયણે ગાંજો ભરીને આલ્યા છે અને હું ગિરનારમાં બેહીને ફૂકું છું, હું શુદ્ધ મન છપરા નથી ગંધર્વ મેલડી બોલું છું. એટલે મને છેતરવી.
માડી, જય અમૃત બાપા, હર હર મહાદેવ.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.